રાજકોટમાં આજરોજ અષાઢી બીજના પવિત્ર દિવસે નાના મવા રોડ પર આવેલા ભગવાન જગન્નાથજીના મંદિરેથી ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજીની સતત 18મા વર્ષે ભવ્ય રથયાત્રા નીકળી હતી, જેની પાયન વિધિ મુખ્ય મહંત ત્યાગી મનમોહન દાસજીની ઉપસ્થિતિમાં પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવી હતી. રથયાત્રાના પ્રસ્થાન પહેલા રાજકોટના રાજવી માંધાતા સિંહના પરિવાર દ્વારા ધાર્મિક વિધિ વિધાનપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવી હતી અને બાદમાં રથયાત્રાનું પ્રસ્થાન કરાવાયું હતું, જેમાં શહેરના હજારો શ્રદ્ધાળુઓ ભક્તિભાવપૂર્વક આમાં જોડાયા હતા અને જય જગન્નાથના ગુંજી ઉઠ્યા હતા. આ વખતે 25થી વધુ ફ્લોટ્સ આ રથયાત્રામાં જોડાયા હતા. તો રાજકોટ રથયાત્રામાં શિવજીના લગ્ન જેવો માહોલ જોવા મળ્યો હતો, જેમાં મુખ્ય આકર્ષણ અધોરી બાવાનું નૃત્ય, વૃંદાવનની રાસ મંડળી, સનાતનની બુલડોઝર અને ઉજ્જૈનથી મહાબલી હનુમાનજી જોવા મળ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.